રામ રામ.
રામે રામ.
હું તમારું નામ?
મુકેશભાઈ.
મુકેશભાઈ, ગામ?
ગામ ચોકડી.
તાલુકો?
ચુડા.
ચુડા અને જિલ્લો સુરેન્દ્રનગર. તો આપણે આ તમારી મરચી રહી, એમાં તમે કઈ દવા વાપરી હતી? તો આપણે એમને Protector જે 10,000 ppmનું છે અને All Clear જે બધી ચૂસ્યા જીવાત માટેનું છે અને ભેગી આપી તે આવડિયા ફ્લાવર્સની આપણે. તો તમે ફાલ જોઈ શકો છો, બધે ગમે મરચીમાં જુઓ, મરચાં જુઓ, ફાલ જુઓ. તો આપણે દવા છાંટી એના કેટલા દી થયા?
4 દી થયા.
4 દી થયા છે. અને મરચી તમે બધે એક આમ જોઈ શકો છો કેવી લીલીછમ થઈ ગઈ છે. પહેલાં આમાં કેવો રોગચાળો એટક આવ્યો હતો?
થ્રીપ કરીને એવું બધું.
થ્રીપ, કથીરી ને કોકડું ને એવું થઈ ગયું હતું અને મરચામાં અમુક ઠેકાણે ડાઘ પડતા હતા. અત્યારે બધું બંધ થઈ ગયું છે.
કેટલા વીઘાની મરચી છે?
1.25 એકર.
1.25 એકરની.
તો આપણે આ દવાની બીજાને ભલામણ કરવી હોય તો કરી શકાય ને?
કરાય ને, કરાય કરે.
આ દવાથી તમને સંતોષ ને?
સંતોષ, હા.
ભલે, બીજા ખેડૂત મિત્રોને ભલામણ કરજો.
હા.
ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ.